રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદ અને કુદરતી આપત્તિના કારણે થયેલ નુકસાનીની ભરપાઈ રૂપે રાજ્ય સરકારે એક ઐતિહાસિક રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. આ અંગે કૃષિ મંત્રી તથા રાજ્યના પ્રવક્તા જીતુ વાઘાણીએ ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોની સાથે વિપત્તિની આ સ્થિતિમાં બે હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને સહાય આપવામાં આવશે. પિયત અને બિન પિયત વચ્ચેનો ભેદ દૂર કરીને પ્રતિ હેક્ટર બાવીસ હજારની સહાય ચૂકવવામાં આવશે. મંત્રીએ ઉમેર્યું કે તંત્રને સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોને સહાય ઝડપથી મળી રહે તે સુનિશ્ચિત કરાશે. સાથે જ સહાય વિતરણ પૂર્ણ થયા બાદ જ જો કોઈ ખેડૂત બાકી રહી જાય તો તેમની અરજી પર વિશેષ ધ્યાન આપીને ન્યાય આપવામાં આવશે.
મેં આપને વાત કરી, સો ટકા નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે. બહુ ઉદારતાથી, ફરજના ભાગરૂપે, પુનઃ એકવાર કહું છું, કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવાઈ જાય, ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે. મેં વાત કરી પંદર હજાર કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇસથી ખરીદીની, જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે. તમામ રીતે રાજ્યની સરકાર, મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જઈને હેક્ટરની મર્યાદાઓ છે, પણ રકમની મર્યાદાઓમાં પિયત, બિન પિયત, પંચરોજ કામ, તમામ પ્રકારનો પાક, તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રીતે ઉદારતાથી ગણ્યું છે અને આ સૌપ્રથમ વાર છે.
જે એસડીઆરએફ ના નોર્મ સિવાય કેટલા રૂપિયા રાજ્ય સરકારને આમાંથી ચૂકવવા પડશે, પ્રાથમિક અંદાજ શું છે? એક વસ્તુ.
આ પ્રાથમિક નહીં, પાકો અંદાજ જ આપને આપું છું. પ્રતિ હેક્ટર બાવીસ હજાર પ્રમાણે કુલ સહાય નવ હજાર આઠસો ને પંદર, એસડીઆરએફના જે નોર્મ્સ છે એ પ્રમાણે છ હજાર ચારસો ને ઓગણત્રીસ, સ્ટેટ ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા એ નાખશે. આ ઉપરાંત પણ માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂર પડશે, અસરગ્રસ્ત કોઈ ખેડૂત હશે, અરજી કરશે, કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ ખેડૂતને બેઠો કરવામાં સરકાર મદદ કરશે.
આ ફરીથી બોલો ધીમે ધીમે.
ફસલ એટલે વીમા યોજના છે, તો ગુજરાતમાં એને લાગુ કરવા માટે કોઈ આયોજન, કારણ કે એ હોય તો તમારા બધા પેકેજ અને સહાય વાળું ઘણું ઓછું થઈ જતું હોય છે. રાઘવજીભાઈ સરકારમાં પણ ફરીથી વિચાર્યું કે ભાઈ એ ફરીથી લાગુ કરવી. તમે વિજયભાઈ વખતે મંત્રી હતા ત્યારે પણ વિજયભાઈ મુખ્યમંત્રી પાક સહાય યોજના લાવ્યા હતા, પણ પછી એને એક વર્ષમાં એનું ઢીલું આવ્યું. તો એમાં કઈ ફરીથી આવેદન કઈ ખરું સરકાર?
અત્યારે તો આ પેકેજ સહાયની ચર્ચા છે. હું આપના માધ્યમથી સૌ ખેડૂતોને વિનંતી કરું છું, પ્રતિ હેક્ટર બાવીસ હજાર પિયત બિન પિયત ગણ્યા સિવાય સૌપ્રથમવાર આ નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે. પંચરોજ કામ સૌપ્રથમવાર જે કીધું છે એ ખેડૂતે કીધું છે, એ અમારી ટીમે લખ્યું છે, નહીં તો આપના સુધી પણ આ ફરિયાદો આવી હોય. ખૂબ નુકસાન છે ત્યારે એ કાયદા કાનૂનથી ઉપર જઈને આ નિર્ણય કર્યો છે. કુલ સહાયની રકમ નવ હજાર આઠસો ને પંદર, મુખ્યમંત્રી જે દસ હજાર કીધા છે એ આવા કોઈ કદાચ કોઈ રહી ગયા હોય તો એમના માટેની જોગવાઈ પણ મુખ્યમંત્રીએ અલગથી રાખી છે, એમાંથી પણ એ આપી શકાય છે. એસડીઆરએફમાં જે અંદાજ છે એ પ્રમાણે ચાર હજાર છસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા, એસડીઆરએફમાં છ હજાર ચારસો ને ઓગણત્રીસ અને સ્ટેટ બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા. હું આ તકે ખેડૂતોનો મદદની અને બેઠા કરવાની વાત છે ત્યારે આપે મને પ્રશ્ન કર્યા, હું જવાબ આપી શક્યો હોત, પણ આ સમયે રાજનીતિનો સમય નથી. આ સમય એ સંવેદનાથી બાજુમાં ઊભા રહેવાનો સમય છે. ચોક્કસ જ્યારે જે સમય હશે ત્યારે રાજનીતિના પણ જવાબો રાજનીતિક રીતે આપીશું, પણ આજે ખેડૂતના હમદર્દ બનીને રાજ્યની સરકાર કામ કરે છે ત્યારે સૌએ એ દિશામાં કામ કરીએ. જ્યારે જે રાજનીતિ કરવાની હશે ત્યારે એ જવાબો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મંત્રી તરીકે જ્યાં આપવાના થશે ત્યાં અમારી ફરજના ભાગરૂપે આપીશું, પણ અત્યારે આ રાજનીતિ કરવાનો સમય નથી. આ ખેડૂતની પડખે ખેડૂતને માનસિક રીતે બેઠો કરવાનો સમય છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લગોલગ ખેડૂતની બાજુમાં ઊભી છે.
જીતુભાઈ.